હલે તોતડા, માગીનો ભાગ હાલ.
તો નથી દેવાનો.
તો તને ખાઈશ જ. શેઠ તું આઈનો સમજાણો? કેટલો વેપાર કર્યો આજે? હા બસ. અને બા આ ટેવ પડી ગઈ મારીને પછી હાલો વાંધો નહીં. બા 500 500 વાળી 6 હાથ એટલે વાંધો નથી હાલે. હમણાં માણા ઓછું થઈ ગયું હે ને હું કરું? પેલા જયલાના કઈ પૈસા પૈસા આવતા નથી.
આવ્યો.
એવો તો ને પૈસા નું કઈ કેતો તો?
કીધું નથી.
હા વાંધો નહીં, હાલ ને.
છાપું લાવો તો આજનું.
નથી છાપવા આવ્યો.
ફાંકી ખાવા આવ્યો ભાઈ, લાવો ને છાપવો.
પૈસા રોકડા હો.
વાયલા ખાતામાં લખી નાખજો ને.
પૈસા રોકડા છે, એના સિવાય 5 પૈસા બહાર નથી નીકળવા.
એટલે ભાઈ આપી દઈ નહીં કે તમારું લઈને વયો જાવે. ઘણો લોકડાઉન માં કમાણા હો તમે.
લોકડાઉન માં તો એમને કઈ મફતમાં કઈ નથી કમાણા, અમને મફત ડબલ જ મળતા હતા એલા.
ગંગા થ્રી થ્રી કરી કરી માવા વેચતા હે તમે.
અત્યારે પૈસા રોકડા દેશ ને તો તને ફાંકી મળશે.
હા, એક એક થઈ જાય તો બનાવો ખરા.
પેલા તો બેટી એમ કર નો કરતો.
એટલે ભાઈ આપી દે, હમણાં એકાદો કોક આવશે હું અપાવી દે, તમે ફાંકી તો બનાવો. અને આપડે આગલા કેટલા બાકી છે
ઓરા જોઈ લો.
જોવો તો.
ત્યાં આનું લખેલું. તારા આગલા હે 3000.
આ એટલા બધા ન હોય, તમે વધારી વધારીને કયો હો.
વધારી વધારી નહીં, છેલ્લા 5 મહિનાના હે છેલ્લા.
આ ક્યાંથી 5 મહિના? હમણાં આગલા મહિના મેં ઓનલાઈન નાખ્યા, મારા દેખાડે છે.
હે તો તા નથી નાખ્યા ઓનલાઈન.
હવે આમાં વગાડો તો બોલે હે.
લાવ એક મહિનાના ઓનલાઈન નો બોલેલા ખવરિયા ક્યાંથી આવ્યો હતો? અમને જ ભટકાણો, અમને જ ભટકાણો તું.
મારો ફોન તૂટી ગયો, નકર તમને દેખાડે તું. મારો બનાવવાનો અને હું રોકડા લઈ આગલા બાકી એનો રાખો, 3-4 મહિના પછી દઈ.
જો
3 મહિના.
3 મહિના પૈ દે.
પણ આપી દે, તમે લાવો ને મને.
પેલા અત્યારે રોકડા દે.
પણ રોકડા આપો તમે, મને આપો તો.
અમેરિકામાં ટ્રેન સીધી થતા 20 જણા બચી ગયા. લે, ટ્રેન સીધી થતા 20 જણા વહી ગયા.
એલા છાપો બેવડા ઊંધું એ સીધું પકડ. એલા કયું પીને આવ્યો?
એવું હે.
આ પીધેલા જ બધા બટકાઈ છે મને તો.
હા, હવે બરોબર, ટ્રેન ઊંધી થતા 20 જણાના મોત. ત્યાં એટલે અમેરિકામાં ટ્રેન હોય?
અમેરિકામાં ફોન કરીને પૂછી લે.
હા, જો બિચારો કોરોનામાં મરી ગયો તો પાછો કઈક જીવતો થયો એવું કઈક છે જો. હા, કેટલા છે એલા, કેટલા કામ છે. કાકા જીવતા જીવતા જો બગીચામાં હિંચકા ખાતા દેખાણા કાકા. લે, આવડી ઉંમરે હિંચકા ખાતા છે, બોલો શું કરે ગમજાન.
તો એનું મન હોય તો એ ખાય, પણ તું છાપું મેકી દે. તું છાપું તને અડવા જેવું નથી, મેકી દે. તારે નથી વાંચવું તોતા, તું પછી હવે ગાંગડીઓ કરસ પછી, ખબર હે ને?
મને ઓલો શુક્રવાર નો છાપુ લઈને એમ ઓલા ફાંસી છે, ઓલા ભાઈ ગુજરી ગયા એનો ઓલો આવ્યો છે શ્રદ્ધાંજલિ, મારે જોવું હે.
શુક્રવારે શ્રદ્ધાંજલિ નો આવે.
એટલે આવે, તને ન ખબર, મારે ઘણી ઓલી એડવર્ટાઈઝ આવે ને છોકરીની બધી જોવી હોય મને, તું લાઈને હવે હું સરસ છું.
મારે છાપું ગોતવું પડશે એલા, ત્યાંથી તમે આવી જાઓ.
હા, તું જોતો ખરા.
શુક્રવારનું છાપું નથી.
હશે હશે, હા, ગુરુવાર નો દે.
આ લગભગ ગુરુવારનું જ ચાલે. ગુરુવારે શ્રદ્ધાંજલિ હશે. જોતા હું આવો.
ક્યાં નાખે આવડે એક નથી આવડતો, કોને રાખી દીધો તને કામે અહીંયા?
હા, મેં નહીં, મારી દુકાને, સમજાણો?
એવું છે, મેં કીધું કામે રહ્યો છે. જો કેવો મસ્ત મસ્ત આમ જો.
લા તને ભાઈ, આ તારા બાપાએ હું ખાઈને તને મોટો કર્યો હે?
લે, આ જો સોનાક્ષી સિન્હા લગ્ન થઈ ગયા.
લા પણ તને શું છે પણ?
એટલે મને આમ ઓલું થાય છે એલા ભાઈ.
અલા ફાકી ફટાફટ ચોરાઈ ગઈ હે.
હા, આમ જો, આમ જો, આમ જો.
એલા મેક ને ભાઈ, હવે એ છાપન બંધ કર અને છાપું દીધા જેવું નથી.
બની ગઈ ફાકી?
હા, ઈ ફૂલ ગરમ જ છે, ખાઈ લે.
હા, તો આના બાકી હો.
બાકી રહે તો રેવા દે ભાઈ.
એલા ભાઈ, દઈ દે, હમણાં આવશે.
રોકડા દે પેલા હવે. ફટાફટ હો.
આવ આવ જઈલા.
આવ, કારિયા, આવ.
ભાઈ, ફાકી તો ખવડાવ.
કોક દી તારા ખીચામાં હાથ નખાય.
ભાઈ ભાઈ, ઓહો, અતિ ખવાઈ ગઈ યાર. લાવ લાવ ફાકી લાવ.
એક તો જે કઈ દે ફાકી દે, કઈ દી ખવડાવી મને કે તો.
અરે કાલ સવારે હું અહીંયા જ છું, તું આવજે અહીંયા, આપણે ભેગા બેહી ફાકી ખાઈ.
બરોબર હે, ઈ બીજાનો રોલ કરે તું
લાવ લાવ, મને ફાકી દે. એ હું
હાલે, તારા જેવું કોણ થાય? હા.
ઓલા જયેશભાઈ છોકરો જોવાનો છે તો કેવો છે?
હા, હમણાં આને ખબર હે. ઓય દેવલા.
હા ભાઈ.
હા, તમે ઓલા જયેશભાઈ નો છોકરો બી કેવો કે હારો હે?
છોકરો ભાઈ કઈ ઘટે નહીં એવો હે.
એમાં એવું અમારે ઓલા હગા વાળા કરાવવાનું હતું ને તો કીધું કરાવી દે.
કઈ ખાતો પીતો નથી. ના, છોકરો હાવ હારો. હા, કોક દી કોક દી સિંગ ખાય.
કેમ સિંગ ખાય?
કોક દી કોક દી આવે ને ત્યારે સિંગ ખાય. અને ઈ ક્યારે ખાય તને ખબર હે?
ક્યારે?
જયારે ઈ પીવા બેઠો હોય ને, આ પીન પછી સિંગ ખાય.
હા, એ તો ક્યારે ક્યારે પીતો હશે ને?
હા, ક્યારેક ક્યારેક પીતો હોય. અને ઈ ક્યારે પીવે ખબર હે તને?
ક્યારે?
ઈ જયારે જુગાર રમવા બેઠો હોય ને અને હારી ગયો હોય ને ત્યારે ઈ એને ખાલી પીવે.
એ તો ક્યારેક જ હારતો હોય ને, બાકી તો ન જીતતો હોય.
અને ઈ જુગાર ક્યારે રમે તને ખબર હે? જયારે એના પાસે પૈસા આવ્યા હોય ને ત્યારે ઈ જુગાર રમે છે.
એ પૈસા તો કંઈક બહુ મોટું કામ કર્યું ત્યારે જ આવે ને. હા, ખોટા ભાઈ, ખોટા પૂરું થઈ ગયું, નહીં ભેગું થાય એમાં. અરે એવા જ એમાં નહીં ભેગું થાય. લાવો મને 20 પાર્સલ આપી દો.
હવે વયો જતો તું ફટાફટ ફટાફટ વયો જા હાલ.
હવે મને બે બે ફાંકી દેજો.
હા, 20 પાર્સલ લાવો, મારે જવું હોય અમદાવાદ અત્યારે.
ફટાફટ.
પણ રોકડા પૈસા આપું.
પેલા પૈસા મૂક હવે.
આપું, તમે આપો તો ખરા પાર્સલ.
પેલા પૈસા મૂક. ઉભા રહો, હું ગણી લઉં હો, કેટલા થાય એમ.
જોવા જી કેટલા થાય આપણે. આ તારું દાદા તમારા પાસે પૈસા પડ્યા હે?
પેલા
ના ના, ગીતામાં બે નથી.
3000 પેલાના.
હા, ના ગીતા તૂટેલા હે.
હવારમાં આવવાના.
આ હવારમાં દઈ ગયા હે, લાવો ને.
અત્યારે એક 15 ફાકી બોરે
હા, હું દઈ ગયા, હવારમાં દઈ ગયો.
કેટલી 20 ફાકી જોઈએ ને ગુણ્યા 15, 3315 રૂપિયા દે પછી તને એને હવે ફાકી મળશે.
પછી દઈ દે હું પણ હવે.
અત્યારે જ તારે દેવી પડશે.
આપા આ દઈ જાય હવારમાં, મારે અત્યારે મોડો થાય, જાવું છે.
હું હવારે દઈ ગયો, દઈ ગયો, ફાંકી દઈ ગયો.
હાલે ફાકી તાર જોઈએ ને, હાલે તાર ખાવી હે? હા તો ખાઈ લે. હાલે આ ફાકી આમાં વિશે જો.
આ ઈ મારે ને મને નવી બનાવી દો.
નથી દેવી હોય
આ એમ કહી દે ને બનાવતા નથી આવડતી.
નથી આવડતું, જા હોય.
આવા નવા દુકાન ખોલી કેટલા બેઠા હોય. બંધ કરી વયા જાવ ને ઘરે.
કઈ નથી જવું હોય તું હોય.
હાલે હાલ ટેણી હાલ આપડે જાય.
હા, હાલ.